રામ રામ ડાયરાને જય દ્વારકાધીશ મિત્રો, તમારું સ્વાગત છે આપણા આજના મિની બ્લોગમાં. આપણે પાછા મિની બ્લોગ ચાલુ કરી દીધા છે, ફોલો ને સબસ્ક્રાઈબ કરી દેજો.
Let me go. You said never let me go.
પછી હું માણાવદરમાં અડધે ભૂગ્યા, ગાડી કે મને ભૂખ લાગી, મેં તો હાલ તને પેટ્રોલ પાઈ દઉં. પછી હું મિત્રો પરદેશી વાલમવાળો બોલેરો જતો હતો, એની વાહે આપણે દબાવી અને પૂગી ગયા માણાવદર. પછી હું ડાયરાને પૂગી ગયા માણાવદરને પછી આપણે દુકાનનો બધો માલ સામાન કાઢવા માંડ્યા. પછી હું ડાયરાને બધો માલ સામાન લઈને પૂગી ગયા માણાવદરની બાયણે અને પાલેજીને ખોખામાં પેક કર્યું, કારણ કે જબલું નહોતું. પછી હું ભાઈ આપણે ગાડી લઈને રમા ચટી બોલાવતા પૂગી ગયા આપણા ગામના છેડા પાસે. હો ભાઈ, એટલે ગામ પાસે પૂગી ગયા. પછી હું ડાયરાને દુકાને આવી ગયા ને આપણે લાગી ગઈ ભૂખ, તો આપણે ખાલી લીધા ગાંઠિયા. પછી હું બીજે દી સવારે આવી ગયા હતા ગાર્ડનમાં. હવે મળીએ નવા બ્લોગમાં, તો જય દ્વારકાધીશ, જય શ્રી રામ, સબસ્ક્રાઈબ એન્ડ ફોલો.